બળાત્કાર કરવામાં આવેલો છે. તેના અનુસંધાને koli samaj દ્વારા અને માંધાતા ગ્રુપ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી આ કેસની ઝડપી તપાસ કરી અને ગુનેગારોને અઘરામાં અઘરી અને કડકમાં કડક સજા કરવામાં આવે, જેથી કરીને આગામી દિવસોમાં કોઈ પણ વ્યક્તિ આ પ્રકારે બહેનો ઉપર છેડછાડીના પ્રસંગો ન ઊભા થાય તેના અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. jafarabad તાલુકાના ભાડ ગામે યુવતી ઉપર કરવામાં આવેલા બળાત્કારની ત્વરિત તપાસ કરવાના અનુસંધાને amreli koli samaj યુવા સંગઠન અને માંધાતા ગ્રુપ દ્વારા શ્રી સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે, જેમાં જણાવવામાં આવેલું છે કે તાજેતરમાં jafarabad તાલુકાના ભાડ ગામની કોળી સમાજની યુવતી ઉપર બળાત્કાર અને દુષ્કર્મ કરી હત્યાનો બનાવ કરવામાં આવેલો છે. તે પરત્વે koli samaj રોષની લાગણી વ્યક્ત કરે છે. આ બનાવને ગંભીરતાપૂર્વક લઈ બનાવની તપાસ શક્ય તેટલી ત્વરાએ શરૂ કરી અને પૂર્ણ કરવા માટે પોલીસ વિભાગને સૂચન કરવામાં આવે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે જરૂરી છે, જેનાથી આવા તત્વોને બોધપાઠ મળે અને ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકવા પામે. સાથે મૃતક પીડિતા સાથે બંને તેટલી ઝડપથી ન્યાય મેળવી શકાય. માત્ર કોળી સમાજની જ મહિલાઓને લગતી સમસ્યા નથી, આ દરેક સમાજની મહિલાઓનો ગંભીર પ્રશ્ન અને અસમસ્યા રહેલી છે. ત્યારે અવારનવાર આવા પ્રકારના અભદ્ર વર્તણૂકો અનેક લોકો દ્વારા કરવામાં આવે છે, ત્યારે દાખલારૂપ ગણી અને આવા વ્યક્તિઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ પણ તેમાં કરવામાં આવેલી છે.
જે એક સગીર વયની દીકરી ઉપર બળાત્કાર થયો અને એમની હત્યા કરવામાં આવી, તો તેમના અનુસંધાને અમે colllector સાહેબને આવેદનપત્ર આપ્યું છે આજ રોજ કે ભાઈ એમના જે ગુનેગારો છે એમને કડકમાં કડક સજા થાય અને દાખલારૂપ બને કે બીજા કોઈ આવા કૃત્ય ન કરે, એમના માટે આજ અમે colllector સાહેબને અમારા સમાજ વતી આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
koli samaj યુવા સંગઠન વતી અમે આજે colllector સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે ભાડા ગામમાં દુર્ઘટના ઘટી છે, આવી દુર્ઘટના ભવિષ્યમાં રિપીટ ના થાય. આ ઘટના તો કહેવાય જ નહીં, કેમ કે આ એક એવી દુર્ઘટના છે કે જેમણે અમારા સમાજને આખો ઝંઝોડીને રાખી દીધો છે. તો બધાની કોળી સમાજની એવી રોષભરી લાગણી છે કે અવારનવાર આવા જે બનાવો બને છે અને આપણે એ બનાવને નજરઅંદાજ તો બિલકુલ ના કરી શકીએ. તો આ એક લોકજાગૃતિના ભાગરૂપે અમે એક colllector સાહેબને આવેદનપત્રક આપ્યું છે અને આ આવેદનપત્રકમાં અમારી વિનંતી છે.